તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો વાગી ગયા છે દસ ને હજી આપણે જાગ્યા જ છીએ. ત્રણ દિવસ તો એક ધારો વરસાદ પડતો હતો એટલે કાંઈ બહાર જવાનું મન નહોતું થતું. તો આજે થોડોક વિરામ આપ્યો છે, તો કંઈક બહાર જઈએ અને તમને પણ બતાવીએ. તો પહેલાં તો નાસ્તો કરી લઈએ, નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. અને મમ્મી કપડાં ધોવે છે, તો તમને દેખાતા હોય તો આમાંથી તો દેખાય, તો કપડાં ધોવે છે. અને આપણું ગરમ પાણી મેકેલું છે, ગરમ પાણી થાય છે. હમણાં થોડી વારમાં ગરમ પાણી થઈ જાય એટલે મસ્ત મજાનું નાઈન મસ્ત મજાના લુક સાથે મળીએ. પણ આ છે મેં કપડાં પહેર્યા તમારે વાટે છે હા
વાટે જ હોય.
ચાલો હું મસ્ત મજાનું નાહી લઉં. સરસ મજાના કંટોલા આવી ગયા છે નાના નાના, તો પાકી જાય એટલે કંટોલા ખાવાની મજા જ લેવાની છે. તો કોઈને કંટોલા ખાવો હોય તો કમેન્ટમાં કહી દેજો. કંટોલા ઘરે જોરદાર આવી ગયા છે. તો ફેમિલી નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. તો મારો કેવો લાગે મારો લુક તમે કોમેન્ટમાં જરૂર કહેજો. અને મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, પણ હવે વરસાદ અંધાર્યો છે તો જાવું ક્યાં? તો મિત્રો હવે જોઈએ ક્યાંક જઈએ અને ખૂબ મોજ મજા કરીએ, કારણ કે હવેથી પાછા કન્ટિન્યુ બ્લોગ કરવા જોઈશે. આવી ગયો છું ગામડે, તો હવે ક્યાંક જવાનો પ્લાન કરીએ. તો હાલો હું જાઉં છું હો, ટાટા બાય બાય. ચાલો બહાર જઈએ. બહાર નીકળતા જ ગાય માતાના દર્શન થઈ ગયા છે. તો ફેમિલી મમ્મી બનાવે છે તુરિયાનું શાક અને હવે આપણે તો મસ્ત મજાને તૈયાર થઈને, હમણાં તો રજા છે એટલે મસ્ત મજાને તૈયાર થઈને આંટા મારીએ છીએ. હવે આજકાલમાં તો કામ ધંધો ચાલુ થઈ જાય. તો બપોર થઈ ગયા છે, અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું છે. તો હવે મિત્રો ઘડીક બે જમવાનું થઈ જાય, જમીન પાછા બહાર વીએ જઈએ આંટો મારવા. અને બહાર જોતો તો વરસાદ ધીમો ધીમો બહુ હતો, તો ક્યાંય જવાનું મન નહોતું થતું. તો કાંઈ વાંધો નહીં ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો ફેમિલી જમવાનું થઈ ગયું છે તૈયાર ને હવે હાલો મસ્ત મજાનું જમી લઈએ. અને વાગી ગયા છે બપોરના સવા બાર. તો હવે હાલો મસ્ત મજાનું જમી લઈએ. તો જમવામાં છે સેવ તુરિયાનું શાક ને ભાખરી. તો સરસ મજાનું સેવ તુરિયાનું શાક થઈ ગયું છે અને ભાખરી આપણી માટે ચાર બનાવી નાખી છે. તો ચાલો ફેમિલી મસ્ત મજાનું જમી લઈએ અને જઈએ પછી બહાર.
તો ફેમિલી સરસ મજાનું જમી લીધું છે અને હવે જમીને થોડોક આરામ કરી લઈએ, પછી વિચારીએ ક્યાંક જઈએ. વિડીયોનું એડિટિંગ હાલે છે. અમારો વિપુલ શેઠ એકવીસો વાળી જોડી પહેરીને, વાહ વિપુલ શેઠ વાહ વાહ વાહ. ફેમિલી જાગી ગયા છે ને હવે વાગી ગયા છે ત્રણ, તો ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો હવે ચા પાણી પી લઈ. અને અમારા મમ્મી બનાવે છે ચાય, તો તમે જોઈ શકો છો ગરમા ગરમ ચાય બની છે. આપણને નહીં આવડે પણ મજા ન આવી, તો ચા પાણી પી લઈ.
આદુ બાદુ નાખીને ચા પાણી પી લેવી ગરમા ગરમ.
હમ પછી કાંઈ બીજું કાંઈ?
હમ શરદી ઉધરસ ન થાય, આદુ નાખીને ચા પી લેવાય.
શરદી ઉધરા ન થાય
નહીં,
તો તમને ઉધરા થઈ ગઈ છે ને કે દુનિયા જાતી નથી.
મને થઈ જાય, મારે જોઈએ ગળ્યું ખાવા. મને નડતું હોય એ વધારે ભાવે.
હમ નડતું હોય ખાવું શું કામ જોઈએ આપણે? તો કાંઈ નહીં, ચા પાણી પી લે ફેમિલી. અને વરસાદનું વાતાવરણ ફૂલ છે. ચા પાણી થઈ ગયા છે તૈયાર ને હવે ચા પાણી પી લે મસ્ત મજાના. ને મરચું છે અને ચાય છે ને ભાખરી છે. તો હાલો ચા પાણી પીને નાસ્તો કરીને. તો ફાઇનલી મિત્રો સાંજ પડી ગઈ છે ને વાગી ગયા છે રાતના બાર. અને તો મિત્રો હવે અત્યારે તો ખૂબ વરસાદ હતો, તો કાંઈ વ્લોગ લેવાનો કાંઈ ટાઈમ ન રહ્યો. કાલ નેક્સ્ટ વિડીયોમાં મળીએ મિત્રો. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા રોજે રોજ નવા વ્લોગ જોવો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને જેટલો બને એટલો શેર કરજો. તો કેવો મારો લાગ્યો આખો દિવસનો વ્લોગ કમેન્ટમાં જરૂર બતાવજો. Tata, bye bye, see you, good night.